એમાં જે બીજો પ્રશ્ન આપેલો છે એ કેટલો આપેલો છે આપણને? માઇન એક ભાગાકારમાં બેની ત્રણ ઘાત આખાની બે ઘાત, બરોબર? હવે આ બાર છે તો શું થાય? બંનેને મળે, બરોબર? અંદરના પદ છે તો એને, તો અહીંયા શું થાય? એકની બે ઘાત ભાગાકારમાં બેની ત્રણ ઘાત, આને મળે બે ઘાત, તો શું થાય? તેથી એકની બે, એક એકને આપણે ગમે તે ગમે તેટલી વાર ગુણીએ તો શું થાય? એકનો એક જ આવવાનો છે જવાબ. પણ અહીંયા નીચે શું થાય? આના જોડે ગુણાકાર થાય તો શું થાય? છ થાય, બરોબર? તો જવાબ કેટલો આવ્યો આપણે અહીંયા? એક ભાગ્યા બેની છ ઘાત. આપણે અહીંયા કયું સૂત્ર જે છે એ વાપર્યું? એ ભાગ્યા બી આખાની એમ ઘાત બરાબર એની એમ ઘાત ભાગ્યા બીની એમ ઘાત, બરોબર?